પ્રકરણ 14. બાબુ વીજળી. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ. અનિરુદ્ધ લાલજી બ્રહ્મભટ્ટ કવિ, વાર્તાકાર, વિવેચક અને ચરિત્રકાર તરીકે જાણીતા છે. તેમનો જન્મ પાટણમાં થયો હતો. તેમણે વર્ષો સુધી કોલેજમાં અધ્યાપન કાર્ય કર્યું હતું. અજાણ્યું સ્ટેશન, નામરૂપ, અન્વીક્ષા વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. ચલમન વાટે ઘાટેના 1થી 5 ભાગમાં વિવિધ પ્રકારના વિશાળ વાચકોને પસંદ પડે તેવા લખાણોનો સંગ્રહ છે. બાબુ વીજળી એ અનિરુદ્ધ બ્રહ્મભટ્ટનો એક લેખ છે, જેમાં તેમણે બાબુ નામના કિશોર ગામડાના છોકરાના જીવંત પાત્રને સુંદર અને સ્પર્શી રીતે રજૂ કર્યું છે. લેખક પોતે થોડા દિવસો ગામમાં રહે છે અને પછી તેનો બાબુ સાથે પરિચય થાય છે. બાબુ એક સરળ, ભોળા અને નિષ્ઠાવાન છોકરાની છબી રજૂ કરે છે, જે જીવનની સાદગી, ભજન, ભક્તિ અને કુદરતી ગ્રામ્ય જીવનને પ્રેમ કરે છે. લેખકના ગામડાની ભાષામાં શબ્દો અને સંવાદો લખાણને વધુ જીવંત બનાવે છે. પોષ મહિનાના છેલ્લા દિવસો, ઠંડી ઓછી થઈ ગયેલી. રાત્રે જમ્યા પછી લગભગ 8એક વાગ્યે હું નીકળ્યો. રસ્તે અંધારું અને ઉત્તર ગુજરાતના એક નાના ગામડાનો ધૂળિયો રસ્તો. ફાનસનું પીળું અજવાળું આછું આછું કેટલાક ઘરોમાં દેખાય. લગભગ સોંપો પડી ગયા જેવું વાતાવરણ, સિવાય કે થોડાક ઘરોમાંથી વાતચીતના આછા અવાજો સંભળાય. થોડા દિવસ માટે મારા એક સંબંધીને ત્યાં હું આવ્યો હતો. એ વખતે હું વડોદરામાં માધ્યમિક શાળામાં ભણું, પણ આ નાના ગામથી પરિચિત. થોડાક મિત્રો પણ ગામમાં મને મળી આવ્યા હતા. રાત્રે જમ્યા પછી થયું કે ચાલ એકાદ મિત્રને પકડું અને થોડેક સુધી આંટો મારું. એક વળાંક વટાવી હું આગળ ચાલ્યો તો એકનું એક વાક્ય મેં અનેકવાર બોલાતું સાંભળ્યું.
મીરજાફર નામનો નવાબ હતો.
જઈને જોઉં તો બાબુ એની ઓસરીમાં દિવેલના દીવાના ઝાંખા અજવાળામાં ગોદડું ઓઢીને બેઠો બેઠો ધૂણતો હોય એમ ડોલતો ડોલતો ઉપરના વાક્યનો મંત્રજાપ કરે. એ ત્યારે ગુજરાતી સાતમા ધોરણમાં ભણે અને વર્નાક્યુલર ફાઇનલની પરીક્ષાની તૈયારી ચાલે. વચ્ચે એણે કેટલાક ધોરણોમાં બબ્બે વર્ષ કાઢ્યા હતા અને છેક સાતમા સુધી પહોંચ્યો હતો. ઉંમરમાં અમે બંને લગભગ સરખા. બાબુ પાસે હું ગયો ત્યારે એના ઘરના પગથિયા પાસે ડાબી બાજુએ ભેંસ બાંધેલી અને જમણી બાજુએ ત્રણ કૂતરા બેઠેલા. મને જોયો એટલે ચોપડી ફગાવી દઈ એ ઊભો થઈ ગયો અને મોટેથી બોલ્યો,
મીરજાફર નામનો નવાબ હતો.
પછી કહે,
ક્યારનો ગોખશું પણ દિયોરનું યાદ જ નથી રહેતું.
આમાં યાદ રાખવાનું છે શું?
મીરજાફર નામનો એક નવાબ હતો.
તું વાંચતો હતો એમાં એક નથી.
સાપાનું ભૂલી જ હસી.
એવું નથી, એનો બીજો એક અર્થ થાય છે, મેં કહ્યું. બાબુની આંખો પહોળી થઈ ગઈ.
ચિયો?
મિર્જાફર નામનો એટલે કે માત્ર કહેવાનો નવાબ હતો.
ઓ તારી બોનનું ભલું થાય.
ને એ પુસ્તકના પાનાને કુતૂહલથી જોઈ રહ્યો. પછી થોડી વારે બોલ્યો,
આવી ભૂલભુલામણી ચેમ સાપતા હસી? મિર્જાફર ઠોયા જેવો નવાબ હતો એમ સાપતા ઈયોના બાપનું શું જતું તું?
પછી ધીરે રહીને બોલ્યો,
મિર્જાફર નામનો નવાબ હતો. મારી હાહુનું જબરું સોહ.
ને એના મગજમાં એ બરોબર ઉતરી ગયું હોય એમ એ હળવો ફૂલ થઈને હસી પડ્યો. તેં ગોદડું કેમ ઓઢેલું? ઓઢ્યા વિના કોઈ યાદ જ ના રહે. એણે હાથની ઝાપટ મારી દીવો હોલવી નાખ્યો અને કહે,
હેડો પરસાદ ખાવા જોઈએ.
ભાભીને પૂછી જો. એના માને હું ભાભી કહેતો. નાની ઉંમરે એ વિધવા થયેલા. બાબુ એમનો એકનો એક દીકરો. એને મોટો કરતા ભાભીને ઘણું દુઃખ પડેલું. પણ હવે તો બાબુ ખેતી સંભાળી લેતો અને છેક ફાઇનલ સુધી પહોંચ્યો હતો. ગામમાં ફાઇનલથી આગળ ભણેલું ભાગ્યે જ કોઈ મળે. ગામ નાનું એટલે હાઈસ્કૂલ હતી જ નહીં. ગામના છોકરા ફાઇનલ સુધી ભણીને કાં તો પ્રાથમિક શાળામાં શિક્ષક થાય ને કાં તો થાય તલાટી. જે ભણી ન શકે તે ખેતી કરે ને કાં તો દુકાન.
માં તો ભજનમાં ગઈ,
એ બોલ્યો અને અમે ચાલી નીકળ્યા. ત્રણેય કૂતરા પાછળ થયા. એમાંથી એકને એણે પાછળ આવવા દીધું અને બીજા બેને પાછા કાઢ્યા. આવવા દે ને, મેં કહ્યું.
આ ભલાવ ભગત સ, પેલા ઘરની ખબર રાખસી.
ગામની ભાગોળે આવેલા રામજી મંદિરમાં અમે ગયા. કૂતરું બહાર બેઠું. જય રામજીકીની બૂમ બાબુએ લગાવી. અંદરથી અવાજ આવ્યો, ઇતના લેટ ક્યું આયા?
બાપુજી પઢને કો બેઠા થા.
ક્યાં પડતા થા?
મિર્જાફર નામ કા નવાબ થા.
મેં જોયું તો બાવાજી ખાટલામાં ઠાઠથી બેઠા હતા. મંદિરમાં રામ સીતાની મૂર્તિઓ પાસે દીવો બળે, બાકી બધે અંધકાર. અમે બાવાજીના પગ પાસે બેઠા. એમણે બાબુને દીવી કરવા કહ્યું અને મને રામાયણ વાંચવા બેસાડ્યો. ઘીના દીવાના પ્રકાશમાં નાગરી લિપિમાં મોટા મોટા અક્ષરે છાપેલું તુલસીદાસજીનું રામાયણ મેં મોટેથી વાંચવા માંડ્યું.
બાવાજીએ પથારીમાં લંબાવ્યું અને મોટેથી એક ચોપાઈ લલકારી. બાબુએ બાવાજીના પગ દબાવવા માંડ્યા. થોડી વાર થઈ હશે ત્યાં બાબુથી રહેવાયું નહીં, એટલે એણે પૂછ્યું,
બાપજી, પરસાદ બરસાદ કુછ હે કે નહીં?
બાવાજી મોટેથી હસી પડ્યા. મેં તેરી દાનત જાનતા હું. એમણે ઊભા થઈને અમને બંનેને એક એક પેંડો આપ્યો.
જય રામજી કી
કહીને અમે નીકળ્યા. કૂતરું બહાર રાહ જોઈને બેઠું હતું. તેને પકડીને એનું જડબું પહોળું કરી બાબુએ પેંડાનો ટુકડો મૂક્યો. કૂતરાને પેંડો ભાવે? મેં પૂછ્યું.
પરસાદ સ. આગલે જન્મ આ કૂતરું નહીં થાય. ભગત સ, એના કપાળમાં ટીલું સ. ખલા મારતું મી એને કદી જોયું નથ.
બાબુને પહેલેથી કૂતરા વહાલા. આખા મહોલ્લાના કૂતરાની ખાસિયતો એ જાણે. બપોરે એ નવરો બેઠો હોય ત્યારે કૂતરા એના ઘરના પગથિયા પાસે ભેગા થાય. બાબુ કૂતરાના શરીર પરથી ઈતરડા વીણે. કોઈ કૂતરી વિયાણી હોય તો બાબુ મોહલ્લામાં લોટ, ગોળ, ઘી ઉઘરાવવા નીકળે અને શીરો કરી કૂતરીને ખવડાવે. કુરકુરિયાને એ કતીલા કહે. જન્મતાની સાથે જ એણે બે રૂપાળા કતીલા બોટી લીધા હોય. એ નાના હોય ત્યારથી બાબુ એમને કેળવવાનું શરૂ કરે. કોઈ અજાણ્યું કૂતરું આવી ચડ્યું હોય તો એની પાછળ કેમ પડવું તે બાબુ ફૂડદો ફૂડદો બોલતો દોડતો દોડતો શીખવે. એ નિશાળે જાય ત્યારે એનો ભગત એને મૂકવા જાય અને સાંજે છૂટે ત્યારે લેવા ગયો હોય. નિશાળેથી આવ્યા પછી ઘરના પગથિયા પાસે કૂતરાને એ લાઇનમાં બેસાડી અને કોલ દેતા શીખવે. જો એકાદને ન આવડ્યું તો એને પગથી દૂર ફંગોળે. કૂતરું કાવ કાવ કરતું ભાગી જાય, પણ થોડી વાર પછી પાછું આવીને ઊભું રહે. બાબુ ખેતરે જાય ત્યારે ત્રણ ચાર કૂતરા તો એની પાછળ પાછળ હોય જ. ભાભીને બાબુ ખોટનો દીકરો હતો એટલે એને માતાજીના સ્થાનકે રમતો મૂકેલો અને બોલેલા,
મારી મા તમારો છે ને, તમે જાળવજો.
એવી માનતા પણ રાખેલી કે દર વર્ષે નવરાત્રિમાં માતાજીની માંડવી બંધાય ત્યારે બાબુ માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરે અને સ્ત્રીનો પાઠ ભજવે. બાબુને તો ભાવતું હતું ને વૈદ્યે કહ્યું. માંડવી પાસે લાકડાની પાટો ગોઠવીને સ્ટેજ બનાવ્યું હોય તેના પર નાટક ભજવાય. પરદો નહીં. શરૂઆતમાં ગણપતિનો વેશ આવે, પૂજા વિધિ થાય, પછી વિદૂષક પ્રવેશે. વિદૂષકે જોકરના જેવી ઊંચી દિવાલની ચળકતી ટોપી પહેરી હોય અને હાથમાં ચામડાનો પટ્ટો રાખ્યો હોય. સ્ટેજ પર આવીને એ પટ્ટો ફટકારે અને ગાય,
વહાલી વીજળીને આ વાતમાં કેમ લાગી વાર,
જામતી રાતની શાંતિમાં એનો અવાજ દૂર દૂર સુધી પડઘાતો ફેલાઈ જાય. એનું ગીત સાંભળીને ત્રણેક સુંદરીઓ સ્ટેજ પર પાછળથી કૂદીને પ્રવેશ કરે. આવી આવી વિદૂષક વહાલા. આમાં બાબુ એના તીણા અવાજથી જુદો તરી આવે. ઓઢણીમાં છોકરી જેવો જ લાગે. પગે ઘૂઘરા બાંધ્યા હોય અને તાલબદ્ધ પગ પછાડતો, ઠેકડા મારતો એ ગાતો હોય. ભૂંગળો વાગે અને બીજા અદાકારો સાથે બાબુ તાતા તાતા થૈયા કરતો હોય. એ દ્રશ્ય હું ભૂલી શકું તેમ નથી. એના અભિનયથી ખુશ થઈ છોકરાઓ એને વીજળી કહેતા. એક વેળા મેં ભાભીને પૂછી જોયું હતું, બાબુ પરણશે, ઘરે વહુ આવશે ત્યારે એ વીજળી બનીને નાચશે?
નાચસીસ ત. માતાજીનું કરવેઠું સ. મી ઈને માતાજી પોહે રમતો મૂચ્યો સ. ઈનો બાપે નાચતા.
બાબુ માથે વાળ મોટા રાખે અને સ્ત્રીના વેશમાં પટિયાં પાડીને હોડે. બીજે દિવસે કૂવે પાણી ભરવા જતી યુવાન વહુવારુઓ
બાબુભાઈ, ચોટલો લેવા તો તમારી પોહે આવવું પડશે.
કહીને હસીને પસાર થઈ જતી. બાબુ હરખાતો હરખાતો શરમાય અને બળદોને હાંકતો ચાલ્યો જતો. એક સાંજે હું બાબુને ઘેર ગયો. ભાભી ઓટલે બેઠેલા. એકે કૂતરું આંગણામાં જોયું નહીં, એટલે મને થયું કે બાબુ ઘેર નથી. બાબુ ક્યાં?
ડોબું પાવા જ્યો સ. બેહો ભઈ, આબામાં જ જસ.
હું બેઠો. ઘર ચોખ્ખું ચણાક. ત્રાંબા પિત્તળના વાસણો માંજીને ચકચકાટ કરીને અભરાઈઓ પર ગોઠવેલા. પાણીયારાની ફરતે દિવાલ પર ચળકતી વાટકીઓ માટી વડે ચોંટાડેલી. બાજુમાં નવા વર્ષે આવેલા ભગવાનની છબીવાળા કાર્ડની હાર જોવા મળે. એમાં શંકર, ગણપતિ, સરસ્વતી, અંબાજી, દત્તાત્રેય, રામ, કૃષ્ણ, કોઈ દેવદેવી બાકી નહીં. દરેક દેવદેવીના ભાલ પર કંકુના ચાંદલા. રાચરચીલું કંઈ જ નહીં, છતાં ઘર ભર્યું ભર્યું લાગે. શેતરંજીનો એક ટુકડો સામી ભીત પાસે પાથરેલો. બાજુમાં ડામચિયો, ખૂણામાં ખેતીના થોડા ઓજારો પડેલા. હું અડધો એક કલાક બેઠો પણ બાબુ ન દેખાયો. થોડી વારે એની ભેંસ દેખાઈ. ભેંસ ખીલે આવીને ઊભી રહી, પણ બાબુના દર્શન ન થયા.
ચ્યોંક વાતો કરવા રોકાણો હસી.
ભાભી બોલ્યા અને એમણે ભેંસને ખીલે બાંધી. મેં ઊભા થઈને ચાલવા માંડ્યું. મનમાં એમ કે રસ્તે બાબુ મળશે. રસ્તે શંકર મળ્યો. એને મેં પૂછ્યું તો કહે કે બાબુ તો મોટરે લટકીને ગયો, તે રાતે આવશે. હું સમજી ગયો, બાબુને મોટરનું ભારે આકર્ષણ.
ગામને પાદર થઈને જતા આવતા ખટારા કે કોઈની જીપ કે કોઈની ગાડીનો અવાજ સાંભળે કે હમકારો થયો કરતો બાબુ દોટ મૂકે. કોઈ રસ્તો પૂછે તો એ તરત બારણું પકડીને પગથિયા પર ઊભો થઈ જાય ને કહે, હેડો બતાડું. ખાડા ટેકરાવાળા ધૂળિયા રસ્તે એ આમ લટકતો ગાઉ બે ગાઉ સુધી જાય અને રસ્તો બતાવી હેંકૂટ ખાધાના આનંદ સાથે રાત્રે અંધારામાં ઘેર પાછો આવે. કૂતરા એની પાછળ દોડીને થાકીને અધવચ્ચેથી પાછા વળ્યા હોય. મોટરના પૈંડાની ધૂળમાં પડેલી છાપને એ આંગળીઓ વડે પંપાળી જુએ ત્યારે જ એને ચેન પડે. રાત્રે મહોલ્લાના છોકરાઓને ભેગા કરી મોટર કેમ ચલાવાય તેનો કીમિયો સમજાવે. બાબુ સીધો સાદો છોકરો, એને કશું વ્યસન ન મળે. એની ઉંમરના છોકરાને વ્યસન જ હોય તો એ દૂર ભાગતો ફરે. હા, એને એક વ્યસન હતું, પ્રસાદનું. રામજી મંદિરના બાવાજી પ્રસાદ ન આપે ત્યાં સુધી બાબુ ખસે નહીં. આમ જુએ તો એનું ભણતર જ બાવાજી પાસે થયેલું. રામાયણ, મહાભારત, ભાગવતની કથાઓ એને મોહે, પણ નિશાળમાં એ પાણી બહારનું માછલું. એના એક શિક્ષકે મને કહેલું કે ગણિતનો સહેલો દાખલો હોય પણ આંકડાની જટાજાળ જોઈને એ આખે આખો ધ્રુજવા માંડે. ઇતિહાસની તારીખો અને રાજા નવાબોના નામ એને ગભરાવી મૂકે. ગોદડું ઓઢીને ગરીબડો થઈને એ ગોખવા માંડી પડે, પણ એમાંનું કશુંય એના મગજમાં ન ઉતરે. શતરૂપા, વિકર્ણ, અલર્ક જેવા ભાગવત, મહાભારત, રામાયણના અનેક પાત્રોના નામો અને એમની ઝીણી ઝીણી વિગતો એને ઊંઘમાંથી ઉઠાડીને પૂછો તોય એ કહી આપે. પણ મીરજાફર એને ઠંડી રાતે પરસેવે રેબઝેબ કરે. બાવાજીનું ઉમંગભેર કામ કરતા અને એમની વાતો સાંભળતા બાબુ ખરેખર ખીલી ઉઠતો, પણ નિશાળમાં ગરીબ ગાય બની જતો. ગામમાં રામલીલા આવી હોય, કોઈ ટોળકી રમવા આવી હોય કે નટનો ખેલ હોય તો બાબુ અચૂક હાજર હોય. એ રમનારાઓ સાથે દોસ્તી બાંધે, એમનો સાજ સરંજામ જુએ અને જરૂર પડીએ કામ પણ કરે. આવી દોસ્તીમાં જ એ ઢોલક વગાડતા શીખી ગયેલો. પણ એને ઢોલક લાવી કોણ આપે? વેકેશનમાં હું ગયો હોઉં તો બાબુ નવરો ધૂપ હોય. ખેતીનું કામ હોય નહીં ને ભણવાનું વેકેશનમાં બંધ. ઘરનું થોડુંક કામ કરે, મંદિરમાં બાવાજી પાસે ગપાટા મારે અને હમકારો સાંભળવા ગામની ભાગોળે હનુમાનની દેરીના ઓટલે બેસે. પણ રાત્રે એ ભજનોની રમઝટ જમાવે. ઉનાળામાં રોજ કોઈકને ત્યાં ભજન મંડળી બેસે. બાબુ હાથમાં મંજીરા લઈને તીણો રાગ કાઢીને ભજન ગાય. જો ક્યાંકથી ઢોલ મળી ગયું તો આનંદનો પાર ન રહે. એ મને ભજન મંડળીમાં લઈ જાય. મધરાતે એનો અવાજ ગામના સીમાડાઓ સુધી પડઘાતો હોય.
તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે, ઈમ તોરલ કેસજી જી જી ફરીથી બોલીને એ મંજીરાની રમઝટ બોલાવે. આરતી થાય ત્યારે એનું એક પ્રિય ભજન અચૂક સાંભળવા મળે. તમ જમો ને જમાડું રે જીવણ મારા, વાલાજી મારા ઘેબર જલેબીને લાડુ, જમો ને થાય ટાઢું રે જીવણ મારા. એક વેળા મને પૂછે, આમાં જલેબીને લાડુ તો સમજ્યો, પણ ઘેબર શું સ? એક મજાની મીઠાઈ, મેં કહેલું, પણ એને સંતોષ નહોતો થયો. બીજી વાર જવાનું થયું ત્યારે વડોદરાથી યાદ કરીને હું ઘેબર લઈ ગયેલો. જોઈને બાબુ કહે, ઓ તારીનું, આ તો ખાધેલું. ક્યાં? મેં પૂછ્યું. પેલો વીહો નહીં, એના લગ્ન ટાણે ખાધેલું ચોખ્ખા ઘીનું. કહીને એ છલાંગ મારતો ઓરડામાં ગયો અને મીઠાઈ પટારામાં મૂકીને મારે માટે સુખડી લઈ આવ્યો. અમે ખાતા બેઠા હતા ત્યાં ભાભી આવ્યા.
ભઈ, આને શિખામણ આલો. ભણતો નથ ને ચ્યોંક ભજન મંડળીની ટોળી ભેગો હેંડ્યો જો તો મારા તો ભોગ લાગશી.
તમને મૂકીને ક્યાંય નહીં જાય.
ભણસી નહીં ને લખણ હારા નહીં હોય તો કન્યા કોણ દેસી?
ભાભીએ ચિંતા વ્યક્ત કરી. કોક તપ કરતી હશે. બાબુ શરમથી લાલ ઘૂમ થઈ ગયો. ઉઠીને ઘરમાંથી ડોલ, દોરડું અને કપડાં લઈને આવ્યો. મને કહે, હેડો કુરવા આબુ સ? કેમ? કપડાં ધોકાવવાના સ. તને કૂવે મૂકીને હું આગળ ચાલ્યો જઈશ, મેં કહ્યું. અમે ચાલ્યા. એની પાછળ કૂતરા તો હોય જ. બજાર વીંધીને જવાનું. એ એક દોકાને થોભ્યો. પછી દોડતો મારી સાથે થઈ ગયો. ગાતો હતો, ઓઘડ સંગજી રે, તમુને એક આનો આલ્યો. આ શું ગાય છે? ઓઘડ સંગજી. એણે ચડ્ડીના ખિસ્સામાંથી કાઢીને એક ગોળ મટોળ સાબુની ગોટી બતાવી. કઠણ પથ્થર જેવો સાબુ, ઉપર અક્ષરો ઉપસાવેલા, ઓઘડ સંગજી. એ ગોટી એ એક આનામાં ખરીદી લાવ્યો હતો. એનું પણ એ ગીત ગાય. સ્વભાવે આનંદી. સવારે એના બા ખેતર ગયા હોય અને એ વાસણ માંજતો હોય ત્યારે પણ ગીત ગાતો હોય. ગાતું પંખી જ જોઈ લ્યો. કૂવા પર કન્યાઓ અને વહુવારુઓ પાણી ભરે. બાબુ જેવા થોડાક છોકરાએ ખરા. કૂવાથી થોડે દૂર પડેલા પથ્થરો પર લોક કપડાં ધુએ. બાબુ પહોંચ્યો એની સાથે જ અવાજો સંભળાયા, બાબ, આટલો ઘડો ભરી આલો ભઈ. ને ભઈ કૂવામાંથી ડોલ ખેંચી ખેંચીને સૌને પાણી ભરી આપે.
પાછા ફરતા મેં જોયું તો બાબુ માથે, શરીરે ઓઘડસંજી ઘસીને નહાય. કપડાં ધોવાઈ ગયેલા. નહાતા નહાતા ગાતો હતો, હીર તારા હજાર નામ, ચિયા નામે લખવી કંકોતરી. એક ચડ્ડી પહેરીને ઉઘાડા શરીર પર ખભે ધોયેલા કપડાં મૂકીને હાથમાં ડોલ દોરડું ઝુલાવતો એ ઘરે આવે. ડોલ પાણીથી ભરેલી હોય. પાછળ ત્રણ ચાર કૂતરા આવતા હોય. તને આ કૂતરાનો કંટાળો નથી આવતો? ધરમરાજાને કૂતરું વહાલું હતું, એ કહેતો. પણ તું તો એક નહીં, આખું સૈન્ય રાખે છે. તે રાખું જ તો. એકલ દોકલ હોય તો કૂતરા ફાડી ખાય. આ ચાર સ, તેની હોમે એક કૂતરું આવે સ. એમાં જો કોઈ છોકરાએ આવીને ચાડી ખાધી કે ફલાણું કૂતરું ખિસકોલી પકડીને ખાતું તું, તો કૂતરાનું આવી બન્યું જ સમજવું. બાબુ બેઠો હોય ત્યાંથી ઊભો થાય, કૂતરું શોધી કાઢે, એનું જડબું એક હાથે પકડીને બીજા હાથે ફટકારે. એ બોલતો હોય, ખિસકોલી તો રોમને વહાલી હતી, તુને રોમની આંગળીઓના ચટાપટા નથ દેખાતા? હું એને કહું કે કૂતરાને એની સમજ ન પડે, પણ એ માને નહીં. મારે વડોદરા જવાનું હોય ત્યારે એ સ્ટેશને અચૂક મૂકવા આવે. દૂરથી ગાડીના ધુમાડાનું ચોગું દેખાય ને એ કોઈ લશ્કરમાં સૈનિકને કૂચ કરવાની હોય એમ બધું બળ એકઠું કરીને તૈયાર થઈ જાય. ગાડી ઊભી ન રહી હોય ત્યાં તો એ સળિયો પકડીને ચડી જાય. ઉતરનારને ઉતરવા ન દે. ભાઈ હેન્ડો હેન્ડો ની બૂમો મારે. ધક્કામુક્કી કરતો એ જગ્યા બોટી લે. હું પહોંચું એટલે એ ડબ્બાની બારીમાંથી ઠેકડો મારીને નીચે ઉતરે. નાનું સ્ટેશન એટલે ગાડી આવી એવી તરત જ ઉપડે. એ વહેલા વહેલા પાસા આવજા ની એ બોમ મારે. જોઉં તો એનું મોં પડી ગયું હોય. ચાલતી ગાડીએ બારીમાંથી હું જોઉં તો એ ધીમા ડગલા ભરતો જતો હોય અને પાછળ એવી જ ધીમી ગતિએ ચાલતા હોય કૂતરા. બાબુ વીજળીમાં લેખક બાબુ નામના ગામડાના છોકરા વિશે વાત કરે છે. બાબુ એક ભોળો, સરળ અને નિષ્ઠાવાન છોકરો છે, જે ગામમાં રહે છે અને ખેતીની સાથે સાથે પોતાનો અભ્યાસ પણ ચાલુ રાખે છે. જોકે તે અભ્યાસમાં ખાસ સારો નથી, પરંતુ તેને ભજન ગાવાનું, રામાયણ મહાભારત સાંભળવાનું, નાટકોમાં અભિનય કરવાનું અને કૂતરા રાખવાનું ખૂબ ગમે છે. જ્યારે પણ ગામમાં કોઈ રમત હોય કે રામલીલા હોય ત્યારે તે હંમેશા હાજર રહે છે. તેના હાથમાં મંજીરા હોય કે ઢોલક, તે ભક્તિભાવથી ભજન ગાય છે. લોકો તેને વીજળી કહેતા હતા, કારણ કે સ્ત્રીના વેશમાં તે ભવાઈમાં એટલી શક્તિશાળી રીતે અભિનય કરે છે કે જાણે તે વીજળી બની ગયો હોય.
લેખક તેના જીવનની નાની ઘટનાઓમાંથી તેના ભોળા રીતભાત, ગામડાની સંસ્કૃતિ અને લાગણીઓને ખૂબ જ ભાવનાત્મક રીતે રજૂ કરે છે.